જોઈ શકો છો મિત્રો, આ છે અમારી એમએન કોલેજ, જે વિસનગરની ગૌરવ સમાન અને અડીખમ 200 વર્ષ જૂની.
કર કમલોથી માન્ય કલેક્ટર સાહેબ શ્રી સ્વીકારશે. એક સામાજિક સેવાઓના સ્વરૂપે, પ્રતિનિધિ સ્વરૂપે રોટરી ક્લબના પ્રેસિડેન્ટ સન્માનને સ્વીકારશે.
હાય, હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આવે છે આપણે 77મો પ્રજાસત્તાક દિવસ મનાવવા માટે. તો ખાસ એવી અમારી 200 વર્ષ જૂની એમએન કોલેજમાં આજે પ્રજાસત્તાક દિનને મનાવવા આવે છે. તો શકો છો મિત્રો, આ છે અમારી એમએન કોલેજ, જે વિસનગરની ગૌરવ સમાન અને અડીખમ 200 વર્ષ જૂની. આજે પણ ગાયકવાડ સરકારની આજે પણ હયાત છે જૂનામાં જૂની એમએન કોલેજ. તો આજમાં આજે પ્રોગ્રામ છે અને 77મો પ્રજાસત્તાક દિવસે આજે ગૌરવ સમાન એવો દિવસ છે. તો આજે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, તો એમએન કોલેજમાં છે. તો તમને પણ આજે નિહાળવા લઈ જઈએ અને ખાસ પ્રોગ્રામમાં તમે પણ સામેલ કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે નિહાળીએ આજે પ્રજાસત્તાક દિવસ.
સાથે 25 લાખ રૂપિયાના વિકાસ માટેનો ચેક માન્ય મંત્રીશ્રીના કર કમલોથી માન્ય કલેક્ટર સાહેબ શ્રી સ્વીકારશે. વિસનગર SDH sub district hospital civil હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિમાં યોગદાન અને શિક્ષણ માનસીભાઈ જે માઉન્ટેડ શાખા દ્વારા જુદા જુદા નિદર્શન કરવામાં આવશે. જૂના સમયમાં જ્યારે ઘોડા વડે યુદ્ધ લડાતું ત્યારે તેજી સાથે આવી અને તંબુમાં રહેલા સૈનિકોના માથેથી તંબુને ઉખાડી ફેંકવામાં આવતા અને ત્યાર પછી પાછળ ટીમ દ્વારા હુમલો કરવામાં આવતો. ટીમ પેગિંગ અને પછી single tent pegging, team tent pegging, Indian file, આ પ્રકારે અનેક પ્રસ્તુતિ કરવામાં આવશે. જૂના સમયમાં યુદ્ધમાં જ્યારે અશ્વનો ઉપયોગ કરવામાં આવતો હતો ત્યારે નિંદર માણી રહેલા એ સૈનિકો માથે રહેલા તંબુને ઉખાડી ફેંકવા માટે થઈ અને ટેન્ટ પેગિંગ કરવામાં આવતું અને એ પ્રકારની પ્રસ્તુતિ આજે આપણી વચ્ચે કરવામાં આવશે. એક સાથે અશ્વોના સવારો આવી અને ઇન્ડિયન ફાઇલ એટલે એમના નિશાનને પાર પાડી અને આગળ નીકળશે. કમાન્ડિંગ સંભાળી રહ્યા છે એએસઆઈ અસગર અલી ઇકબાલ ખાન. પ્લાટૂનમાં સાથે છે ASI Tapendra Kumar Fateh Bahadur, head constable Mukesh Kumar Khumabhai, head constable Dharmesh Kumar Kantilal, police constable Yashwantbhai Harjivanbhai, police constable Mahesh Kumar Ramabhai, police constable Arpit Kumar Nitin Kumar. Flag માર્ચમાં હેડ કોન્સ્ટેબલ માનસીભાઈ રૂપનાથભાઈ. જુદા જુદા જે ઘોડા છે એમના નામ છે અસગર અલી, જે ઘોડામાંથી સવાર થઈને આવવાના છે એ બાદલ, તપેન્દ્ર કુમાર સાથે છે મીરા, મુકેશ કુમાર ગુરુ, ધર્મેશ કુમારની સાથે છે કાજલ, યશવંતભાઈની સાથે છે તેજલ, મહેશકુમાર રામાભાઈની સાથે છે કનૈયો અને અર્પિત કુમારની સાથે છે બિજલી. આ પ્રકારના ઘોડા ઉપર સવાર થઈ અને માઉન્ટેડ શાખા દ્વારા અહીંયા ટેન્ટ પેગિંગ અને ઇન્ડિયન ફાઇલ. એકેડમી મહેસાણા દ્વારા સેમી ક્લાસિકલ મિક્સ ભારત દેશ હમારા અને ત્યાર પછી માઉન્ટેડ શાખા દ્વારા નિદર્શન કરવામાં આવશે.
हम इंडिया हैं, हम नफरत पे नहीं।